જય માતાજી મિત્રો, એક વાત કરું આજે. હું એક વખત એક સંપ્રદાયના મંદિરે રોકાયેલો. મારા એક મિત્ર સાધુ થઈ ગયેલા છે, સંપ્રદાયનું નામ નથી દેતો. એટલે રાત્રે રોકાવાની ત્યાં વ્યવસ્થા થઈ. પછી રાત્રે એમના સંતો જોડે આપણી સત્સંગની વાતો થઈ. હું પાકો સનાતની, થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન પણ આપણને ખરું. હવે એમના વિચારો મારા વિચારો મેચ ન થાય અધ્યાત્મ બારામાં. જો હોવું ના જો, આધ્યાત્મ બધા માટે એક જ હોવું જોઈએ એમ. એ જે મને સમજાવે અને મેં જે શાસ્ત્રોમાં વાંચ્યું એ બે અલગ પડે. એટલે મને એમને સીધું વિરુદ્ધ આપી દીધું કે તમે નાસ્તિક છો ભાઈ. તો મેં કીધું નાસ્તિક પણ સારી વસ્તુ છે ને, ખોટી નહીં. એટલે મને કે તમે નર્કમાં જશો. કેમ? તો કે તમે પૂજાપાઠ કરો છો, સવારે પાંચ વાગે ઉઠો છો, પૂજાપાઠ કરો છો, ભગવાનને માનો છો? મેં ભગવાનને માનું છું, પણ પાંચ વાગે ઉઠીને પૂજાપાઠ નથી કરતો. તો મેં કહ્યું બાપુ સ્વર્ગમાં શું હોય? એટલે મને કે સ્વર્ગમાં સંતો, મહંતો, ઋષિ મુનિઓ, પવિત્ર આત્માઓ બધી સંત સ્વર્ગમાં જાય. તો મેં કીધું કદાચ મને સ્વર્ગમાં મોકલે આ લોક, ભગવાન આપણાના કર્મના આધારે મને સ્વર્ગમાં મોકલે, તો આ સંતો, મહંતો, ઋષિ મુનિઓ બધા જોડે મને ફાવે ખરું? મેં અમારા બાજુ બે શું કરવાનું, મંજીરા વગાડવાના, ભજન કરીએ? એટલે હું રહ્યો સંસારી માણસ, મને સ્વર્ગમાં મોકલે તો રાતે મારે વંડી ઠેકી અને જતું રહેવું પડે નરકમાં. કેમ? મારા જેવા બધા ન્યા જ હોય. એટલે મને મોકલે નહીં ત્યાં સ્વર્ગમાં, પણ કદાચ મોકલે તો મારે તો નરકમાં જ જવું પડે, કારણ કે મને ત્યાં જ મજા આવે, મારા જેવા હોય ત્યાં મને ફાવે. કીધું મને કે નરકમાં તો કંઈ ફરવા માટે છે, ન્યા ઉકળતા તેલમાં તળે, ગા તલની ઘાણીમાં પીલે, હુડીએ ચડાવે, મગરોની નદીમાં નાખી દે. મેં કીધું પણ આપણા શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે કે આત્માને પાણી પલાળી ન શકે, વાયુ બાળી ઉડાડી ના શકે અને અગ્નિ બાળી ના શકે. હા, આપણે જ્યારે આત્માને અડવાનું જ નહીં તો તળશે કેમ ના?
સ્વર્ગ અને નર્ક અહીંયા જ છે. જગતના બાપ કાળિયા ઠાકરે કીધું છે કે કર્મથી હું પણ બંધાયેલો છું. બીજી વાત તમને કહું, થોડુંક કડવું લાગશે મારી. આપણો એક આપણા એક પણ સંત કે ઋષિ મુનિઓ સંસાર વગરના નહોતા.
Prashant Rajkot.
તમે નરસિંહ મહેતા, એકનાથ, તુકારામ, જ્ઞાનેશ્વર, પુંડલિક, વિશ્વામિત્ર, વશિષ્ઠ, કોણ સંસાર વગરનું તું ભાઈ? સંસારમાં રહીને તમે ભક્તિ કરો ને એ ભક્તિ સાચી છે. એટલે તમે મને એ બીક ના બતાવશો કે હું નર્કમાં જઈશ. I I am always ready નર્કમાં જવા માટે. મારે નરકમાં નહીં જવું કે સ્વર્ગમાં જવું છે એવું મારા મનમાં કંઈ વિચાર જ નહીં. મેં જે કર્મ કર્યા છે મારા કર્મના આધારે મને બીજો જન્મ મળવાનો છે. હું નરકમાં નહીં રહેવાનો, સ્વર્ગમાં નહીં રહેવાનો. કૂતરાનો જન્મ મળે, બિલાડીનો મળે, ગેટાનો મળે, બધાને પોતપોતાના જીવ વાલા છે. મને મારા એ યોનિમાં મારો જીવ વાલો હશે. અધૂરું જ્ઞાન વેચી અને તમે સંત ના બની શકો. સંસાર છોડીને તમે સંત ના બની શકો. કર્મ અને કર્તવ્ય બંને સાથે લઈને ચાલવું પડે. તમારો દીકરો પચીસ વર્ષનો થાય અને ભણી રહ્યો, પછી ઘેર બેસી રહ્યો હોય, રોજ સવારે તમારી આરતી કરે, પૂજા કરે મા બાપની, રોજ વખાણ કરે કે મારા બાપા સારા, મારે મમ્મી આવી, મારા મમ્મા પપ્પા આવા, મારા મમ્મી આવે, મારા પપ્પા આવા. કેટલા દી આપણે ચલાવીએ? બે કાન પટ્ટાની ખેંચીએ, ખાલી મનનું કામે લાગે ને ભાઈ, તારી ઉંમર થઈ હવે, મારા પાછળ પાછળ હું ફરફર કરો છો? ભગવાનનું એકચ્યુઅલી એવું જ છે કે પોતાના દીકરાઓ આપણે એક ઉંમરે આવ્યા પછી સંસાર છોડીને એની પાછળ પડી ગઈ તો એ આપણાથી કંટાળે, એ એક કાનપટ્ટાની ખેંચે. એટલે આપણા કોઈ પણ ઋષિમુનિઓ, આપણા કોઈ પણ ભક્તો કે આપણા કોઈ પણ સંતો સંસાર વગરના હતા નહીં ને સંસારમાં રહીને ભક્તિ કરી છે ત્યારે ભગવાન નીચો આવ્યો છે. નરસિંહ મહેતાનું મામેરું પૂરવા કે એના બાપાનું હરાજ કરવા માટે કાળિયો ઠાકર પોતે તો આવે. જ્ઞાનેશ્વર એક પુંડલિકને મળવા માટે આખા જગતનો બાપ બ્રહ્મ પોતે વિષ્ણુ ભગવાન પોતે એના આંગણે તો આવે. હાલી નીકળ્યા ઘર બાર છોડી અને તંબુરી પેલી પોતડી વેટી દીધી અને ડેઠો ચાલુ કરી દીધું. સંતો નથી ભાઈ તમે.
બધા ઢોંગી છો. કર્તવ્ય મૂકીને કર્મ નિભાવવું, તમારા મા બાપમાં ભગવાન જોવો એવું આપણો સનાતન શીખવાડે છે. તમે તો મા બાપ છોડી દીધા, તમે હું ભગવાનની વાત કરો છો? તમે મા બાપ છોડી દીધા, તમે ભગવાનની શું વાત કરો છો? આપણે કે ભગવાન અપવાદ દરેક યોનિમાં ભગવાને મૂકેલો છે. આપણા એક પણ ભગવાન કુંવારા નહીં હનુમાન દાદા સિવાય. વિષ્ણુ બી પરણેલા, શંકર જોડે પાર્વતી છે, બ્રહ્મા જોડે બ્રહ્માણી છે, રામ જોડે સીતા છે, કૃષ્ણ જોડે રૂકમણીજી છે. તમે શું નીકળ્યા છો આ દુનિયાને શીખવાડવા, સનાતન શીખવાડવા? યાદ રાખજો, કર્મ ક્યારે કોઈને છોડતું નથી. આજ નહીં તો કાલ એનો હિસાબ જરૂર કરશે. તો કર્મ કરવું હોય તો પહેલાં પોતાનું ઘર, પોતાનું કુટુંબ, પોતાનું ગામ, પોતાનો તાલુકો અને પછી પોતાનો દેશ, પછી કરો. ઘરમાં ભાઈ દાડિયા કરી ખાતો હોય ને, એના મોટા ભાઈએ પાંચ લાખ રૂપિયા મંદિરમાં આપવાની જરૂર નહીં, ભાઈને આપવાની જરૂર છે. બેન માંડ પૂરું કરતી હોય ને તો ભાઈને પાંચ લાખ રૂપિયા દાન કરવાની જરૂર નહીં, એ બેનને આપવાની જરૂર છે. અને ભાઈ બહેનને જરૂર ના હોય તો કુટુંબમાં કોઈ દીકરી, કોઈ વ્યક્તિ હોય કે દીકરા મોટા થતા હોય, દીકરીઓ મોટી થતી હોય અને એ પૂગી ના વળતો હોય ને, તો એના દીકરાને ભણાવવા માટે કે દીકરીઓને પરણાવવા માટે થઈ એની મદદ કરવાની જરૂર છે. જગતના બાપને તમારા પૈસાની જરૂર નહીં, એના ફાયદ માગીને ભેગા કર્યા છે તમે. અને કુટુંબ જ્યારે પૂરું થાય ને તો ગામમાં નજર નાખો. જેનું ઘર સુખી નહીં, જેનું કુટુંબ સુખી નહીં, જેનું ગામ સુખી નહીં, અને તમે મોટા મોટા બોર્ડ ઉપર અક્ષરે જો પાંચ લાખ રૂપિયા દાન લખાવવા જતા હોય ને તો વિચારજો. જય માતાજી, જય ભવાની.